વલસાડની છ વર્ષીય બાળકી વૃદ્ધાશ્રમમાં જઈ વડીલો સાથે ગરબે રમી નવરાત્રીની અનોખી ઉજવણી કરી. વલસાડ ખાતે એક છ વર્ષીય દીકરી દ્વારા નવરાત્રી પહેલા કરાઈ નવરાત્રીની અનોખી ઉજવણી. વૃદ્ધાશ્રમમાં રહેતા વૃદ્ધો વડીલો સાથે ગરબા રમી નવરાત્રીની ઉજવણી કરી હતી. વૃદ્ધાશ્રમમાં છ વર્ષની દીકરી ગરબા રમવા જતા વૃદ્ધાશ્રમમાં ખુશીના ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. સમગ્ર રાજ્યમાં નવરાત્રીને લઈ ગરબા ખેલૈયાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખેલૈયાઓ તથા ગરબા આયોજકો દ્વારા નવરાત્રીની તૈયારીને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે, ત્યારે વલસાડ ખાતે રહેતી છ વર્ષની દિત્યા ઓઝા દ્વારા નવરાત્રી પહેલા અનોખી રીતે નવરાત્રીની ઉજવણી કરાઈ હતી. છ વર્ષની દિત્યા ઓઝા દ્વારા વૃદ્ધાશ્રમમાં રહેતા વડીલોને પરિવારની જેમ આશ્રમમાં નવરાત્રી પહેલા આનંદ મળી રહે તે માટે તેમના સાથે ગરબા રમવાનું નક્કી કરી તેમના જોડે ગરબા રમ્યા હતા. દિત્યા ઓઝા તેમની માતા ડોક્ટર નેહા ઓઝા જોડે એકવાર વૃદ્ધાશ્રમ ગઈ હતી, ત્યારે આ દીકરીને આ વૃદ્ધો માટે કંઈક કરવાનું નક્કી કર્યું હતું. જે બાદ નવરાત્રી આવતા નવરાત્રી પહેલા દિત્યા દ્વારા વૃદ્ધાશ્રમમાં જઈ તમામ વૃદ્ધાશ્રમના વડીલો જોડે ગરબા રમ્યા હતા. નાની દીકરી વૃદ્ધાશ્રમમાં ગરબા રમવા પહોંચતા ત્યાં રહેતા તમામ લોકોમાં ખુશીનો માહોલ સર્જાયો હતો, તો કેટલાક વૃદ્ધો નાની દીકરીને માતાજી આવ્યા હોય એમ સમજી દીકરીના આશીર્વાદ લઈ ભાવુક થઈ ગયા હતા. ત્યારે દિત્યાના પરિવારે દિત્યાના આ કાર્યને બિરદાવ્યા હતા અને આનંદ વ્યક્ત કર્યો હતો.
મારું નામ છે નિત્યા ઓઝા. હું થ્રી યર્સની હતી ત્યારથી હું ધર્મેશ સર પાસે ગરબા શીખવા જતી હતી. મેં મારી મમ્મા સાથે અહીંયા ઓલ્ડ એજ હોમમાં આવેલી, તો મેં વિચાર્યું કે નવરાત્રિ આવી રહેલી છે તો મેં બી આ લોકોને ગરબા શીખવાડું. અહીંયાના વડીલો બહુ સારા છે, એટલે અહીંયા મેં બધા એ લોકોને સ્ટેપ બી શીખવાડ્યા ને નવા નવા એ લોકોને મેં બે તાળી બી શીખવાડ્યા ને આશીર્વાદ બી લેવા એ લોકોનો. આ નવરાત્રિમાં મને સમય મળશે તો મેં પાછી આવીશ અહીંયા.
સંજીવ કુમાર, હું ઔરંગાબાદ મહારાષ્ટ્રનો છું.
આ દીકરી તૈયાર થઈને આવેલી છે અને એકદમ માતાજીનું સ્વરૂપ છે, એને જોઈને બહુ આનંદ થયો. ખરેખર બહુ આનંદ થાય છે. થોડા ઘણા ઇમોશનલ થઈ ગયા છે. ખરેખર બહુ આનંદ થયો છે. Really, really, really grateful to have here. આ તો માતાજી છે, માતાજીના બ્લેસિંગ લેવાના હોય, આપણે શું બ્લેસિંગ આપવાના એને? આપણે તો બહુ નાના છે.
મારું નામ ડૉક્ટર નેહા છે. હું અવારનવાર અહીંયા વિઝિટ માટે આવું છું, તો એકવાર મારી દીકરીને પણ લઈ આવેલી. ત્યારે એમણે મને એવું કીધું, મારી દીકરીએ, કે મમ્મા, હું આ બધા જે વૃદ્ધ લોકો છે એને કંઈ એક્ટિવિટી કરાવી શકું? તો મેં કીધું, હા દીકરા, તને જે કરાવવું હોય તે કરાવી શકે. તો એણે મને કીધું, મમ્મા, હું ગરબા શીખવાડું? મેં કીધું, હા, એમને પૂછી જોજે, એમને ફાવતું હશે તો શીખશે. તો એણે પછી એમને એમની સાથે વાત કરી, એમની સાથે બેઠી, એમને શીખવાડ્યા ગરબા, જે એને સ્ટેપ આવડતા હતા તે સ્ટેપ એણે શીખવાડવાની કોશિશ કરી અને એ લોકો એની સાથે વાત કરીને એમને પણ ખુશી મળી અને મારી દીકરી પણ ખુશ થઈ. એમણે એને આશીર્વાદ આપ્યા. આ બધું જોઈને મને થોડું પ્રાઉડ પણ ફીલ થયું કે આજના આધુનિક જમાનામાં જ્યારે બધા બચ્ચાઓ મોબાઈલમાં અટવાયેલા હોય છે, ત્યારે મારી દીકરીને એવો વિચાર આવ્યો કે હું કંઈક આવું વૃદ્ધ લોકો સાથે બેસીને હળીમળીને ગરબા શીખવાડીને એમને ખુશ કરું. આ જોઈને મને મારી દીકરી પર પ્રાઉડ ફીલ થાય છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.